જય જવાન નમસ્તે મિત્રો તાલુકાના તમામ ગામના વિધાનસભા જોવા માટે આવ્યા છે ગામડાના દૂર છેવાડાના ગામડામાં રહીને ખેતી મજૂરી કરતા સામાન્ય નાના પરિવારના બહેનો ને અવડી વિશાળ સરકાર અવડી મોટી સત્તા અવડું મોટું ભવન ક્યારે જોવા મળે વિધાનસભાનું સત્ર પૂરું થયું ત્રણ દિવસ સુધી સત્ર ચાલ્યું એમાં મહિલાઓને લઈને મજૂરોને લઈને કોઓપરેટિવ સેક્ટરને લઈને ગેરકાયદેસર બાંધકામને લઈને અનેક કાયદાઓ બન્યા તો બેનો આજે અમારા આવ્યા છે અહિયાં ગઈકાલે સત્ર પૂરું થયું આજે અમારા બધા વિસાવદરના તમામ ગામના બહેનો આવ્યા છે એમણે વિધાનસભાનું ભવન જોયું એમણે આ બધા સચિવાલયના મકાનો જોયા અહિયાં મુખ્યમંત્રીશ્રી બેઠે છે એમનું અહીંયા જે કાર્યાલય છે એ જોયું એમણે બધું સમજવાની કોશિશ કરી કે વિધાનસભા શું છે સચિવાલય શું છે કાયદા કેવી રીતે બને કાયદો પસાર કેવી રીતે થાય કાયદામાં સુધારો કેવી રીતે આવે અધ્યક્ષ કેવી રીતે કામ કરે ધારાસભ્યો કેવી રીતે બોલવાનું ક્યાં પ્રશ્ન કરવાનો કયો મંત્રી બધી બાબતોની જાણકારી મેળવવાની કોશિશ અમારી બહેનો એ કરી વિધાનસભા ભવનના પોડિયમમાં કયા કયા મહાપુરુષોના ફોટા લાગ્યા છે એ મહાપુરુષો કોણ છે એની માહિતી મેળવી તમે જેને મત આપો ને માણસ ધારાસભ્ય બને એ ક્યાં પો છે એ રૂબરૂ નજરે જોયું ઘણી વાર એવું થાય મત ને માણસ ક્યાં જાય છે એટલે બેનુએ આજે જોયું કે અમે જે બટન ને અમારા ગામની સ્કૂલે જઈને દબાવીએ છીએ ઈ મત ક્યાં જાય છે ઈ માણસ ક્યાં જાય છે એ અહીંયા બેસીને બેનુએ જોયું હરખ તો બધા બેનુના મોઢા પર દેખાય જ છે આમ તો હરખ તો લાગો જ છો બધા તો આજે બેનું અમારા આવ્યા એને વિધાનસભા જોઈ જીવનમાં પહેલી વાર ગણાય તો પહેલી વાર જોયું છે ને આમ તો આમાં હું પહેલી વાર છું તમે મને મત આપો તો મારોય વારો આવી ગયો એટલે અમે પહેલી પહેલી વાર વાળા છીએ એટલે બધા પહેલી વાર ગામડાના નાના વ્યક્તિને અવડી મોટી જગ્યા ઉપર આવવા મળે તો કેટલો હરખ થાય પાંચ પેઢીથી ન જોયું હોય એ વસ્તુ નરી આંખે જોવા મળે તો એ ઉત્સાહ થાય એ બહુ સ્વાભાવિક બાબત છે

હાલો આજ રોજ અગિયાર સપ્ટેમ્બર ના રોજ અમે વિસાવદર તાલુકાના બધા જ ગામના બેનો એ ગાંધીનગર સચિવાલય ની મુલાકાત લીધી ગોપાલભાઈ ના માર્ગદર્શન નીચે અમે બધું જોયું અને શ્રીમદ ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાન કીધું છે કે પરિવર્તન સંસાર નો નિયમ છે તો ખરેખર પરિવર્તન લાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ અને બે હાજર સિત્તાવીસ માં એ સીટ ઉપર અમે ગોપાલભાઈ ને બેસાડવા માંગીએ છીએ જય હિંદ જય ભારત

અટાણે ધારાસભ્ય બની ગયા અમે એને મત આપ્યા અને બેન આવ્યા હતા સુરત થી શિલ્પા બેન એને અમને આમ આદમી પાર્ટી માં ભેળવા અને આટાણે મુખ્ય ધારાસભ્ય બે ના અને પાછા આવતી ચૂંટણી માં મુખ્યમંત્રી બને એવો અમારો આભાર તો હાલો હવે કોઈ કાઈ બોલે એમ છે બોલેમ એમ છો કઈ કોઈ કાઈ અનુભવ કાઈ વાંધો નહીં તો હવે બધા અહીંયા આવ્યા બધાનો બેનુ ખૂબ ખૂબ આભાર ગોપાલ ભાઈ આગી અમને લઈ આવ્યા અમને બહુ ખુશી છે હજી ગોપાલભાઈ આગળ વધે અને ગામડાના કઈ પણ કામ હોય આગળ વધારે અને ગામડા સુધારે બધું માણસ સુધારે વ્યવસ્થિત બધุย રાખે બધุย અમને બહુ આનંદ છે. હવે આપણે હકેલો કરીએ ભાઈ અમારી બધી બેન્યુ આવે એ રીતે તમારો કેમેરો રાખો. હા બોલો ને સાથે ફોટો પાડવાનો આ પા તો ભાઈ બધા બેન્યુ તમે અમારા આમંત્રણને માન આપીને આવ્યા એ બદલ તમારો બધાનો નો આભાર કઈક અગવડ સગવડ પડી હોય તો થોડીક ક્ષમા છે થોડોક થોડોક દિલ્હી લઈ જાઓ તમે ભાઈ છોકરા જ્યાં જાય છોકરા જ્યાં જાય ન્યા માવતર જાય છોકરો અહીંયા આવ્યો તમે અહીંયા છો તમારે છોકરો દિલ્હી મોકલશો તો હું તમને દિલ્હી લઈ જઈશ છોકરા વાહે જવાનું છે તો આપણે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ ભારત માતા કે જય જવાન ખૂબ ખૂબ આભાર